આમાં દેખાય જો. હા, અમારા પ્રભુ બોલ્યા. પ્રભુ.
આ બાજુ, આ બાજુ ફિનિશિંગ.
ના ના, ફિનિશિંગ તો આ બાજુ જ તે નહીં, ફિનિશિંગ તો આ બાજુ જ તે. જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છીએ. અમે મારા સેવામાં પ્રભુને બે. આ પ્રભુ ગાડી ચલાવે છે.
પ્રભુ ડ્રાઇવિંગ કરે છે.
હા, પ્રભુ ડ્રાઇવિંગ છે.
પ્રભુ ડ્રાઇવિંગ કરે છે.
અમે વેફર ભરી નીકળી ગયા અહીં ઉનાવા જવા માટે. કઈ જવાના? આ બાલવા ને બાલવા બેઠી છે.
તો બાલવા નીકળ્યા છીએ અમે આગળ.
આ મંદિર છે, દર્શન કરી લો. અંબે મેલડી માતાનું મંદિર હે ને. જય માતાજી. વરસાદ ચાલુ થઈ ગયો પ્રભુ.
વરસાદ ફૂલ સ્પીડમાં ચાલુ છે અત્યારે.
હા હા, જય માતાજી મિત્રો, અંબે માના દર્શન કરવા હોય તો જોઈ લો મંદિર.
ફોન કરો પેલા.
જય અંબે.
આરામથી.
જય અંબે. શું કાકા, શું જો? હા, અજય મેં ખાતા હતા મેં.
એટલે અમને કે ગાડી રિવર્સ મારી આલું, અહીંથી ઊંચું કરીને લઈ જાય એના કરે.
સહી ગાડી. અરે
તો રિવર્સ મારી આલું એ.
અહીંથી લઈ જાય ઊંચું કરીને. અરે અરે, જય અંબે, જય અંબે. એમાં પ્રભુ તોડવા માંડે છે વેફર. તોડો તોડો, હજુ આખી ગાડી ખાલી કરવાની છે.
Jay Ambe, જય અંબે, જય અંબે, જય અંબે.
ક્યાં ચાલુ કરી? એની લાઈટ બંધ કરો.
આનો ફોન નાખો બરોબર. જય માતાજી મિત્રો, પાંચ ફોફા ખાલી પટ્યા છે સવારના.
એવું ના.
કટ કરી નાખવાનું. જાય છે.